છેલ્લા કેટલાય દિવસથી મુલદ - માંડવા ટોલ પ્લાઝા પર સંચાલકોના અણવહિવટને કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી, જેને કારણે આજે સ્થાનિક લોકોએ ટ્રાફિક હળવો કરવા ટોલ પ્લાઝાના સંચાલકો જોડે ઘર્ષણ કરવું પડ્યું હતું. જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાને અપીલ કે આવી સમસ્યા વારંવાર સર્જાય છે તો તેનો યોગ્ય ઉકેલ આવે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
એ જે હોય તે, આ લોકો ફસાયેલા છે. આપણે ટ્રાફિક હમણાં અહીંયા ખુલ્લું કરી 10 મિનિટ માટે ટ્રાફિક ખોલાવી.
બરોબર.
હા.
ટ્રાફિક નહીં, નહીં, જલ્દી.
મેં ખોલ દે. ના, ના, ઉભા રહો ને, હું
<laughs>
લોકોની તકલીફને લીધે મારે આ કરવું પડે છે. ગઈકાલથી આપણે ટ્રાફિક જામના આ લોકોએ કરેલા સિસ્ટમ આજે લોકો
ચાલે.
આ જબરદસ્તી છે. ટોલની સિસ્ટમને લીધે આજે અહીંયા
જાને.
એમ્બ્યુલન્સ ફસાયેલી છે, લોકો ઇન્સ્યોરન્સ નથી થઈ શકીએ. આ રીતે અમારે ક્યાં સુધી એ કરવાનું? વાત કરે છે.
જાને.
बोल दिया, ये देखो, पुलिस को भी साथ में लाया हूँ. क्या कर लोगे आप लोग?
जाने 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 ए जाने जाने, फ्री है, फ्री है, जाने दे.
હા સર, બોલો. આપણે ઉભો રખાઈએ અને આપણે એ કરીએ.
ભાઈઓ, કાકા, કેટલી વાર ફસાય ટ્રાફિકમાં તમે? થઈ ગયો ને? તેનો ટોલ આપવાનો પછી. આ લોકોને આપણે મેં કીધું, ટ્રાફિક જામ જાણી જોઈને કરાવેલું છે. ટ્રાફિક ફ્રી થવું જોઈએ ને, ટોલ ફ્રી થવું જોઈએ. જવા દો, ચાલો. હા, તો એટલે જ આ મગજમારી એટલે જ કરવા બેઠો છું. કેટલી વાર લાગી? જવા દો, જવા દો, જવા દો. અરે જવા દે ને ભાઈ, ટોલમાં ટ્રાફિકમાં ફસાવે છે. બોલાવો મેડમ ને, બોલાવો જેને કેવું. જવા દે ભાઈ, ઓય, ચાલ. જવા દે, જવા દે. ફ્રી છે તો ટ્રાફિકમાં નહીં ફસાયો. લાઈવ કરી લાવ.